ડીસામાં આજે દલિત સમાજ દ્વારા સુપ્રીમ કોર્ટના ચુકાદાને પરત ખેંચવાના વિરોધમાં ભારત બંધના એલાનને સમર્થન આપવામાં આવ્યું હતું. આ ચુકાદાને તાત્કાલિક અસરથી પરત ખેંચવાની માંગ સાથે નાયબ કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. તાજેતરમાં સુપ્રીમ કોર્ટ દ્વારા એસસી એસટી અનામતના વર્ગીકરણને લઈ આપવામાં આવેલા ચુકાદાને લઈ સમગ્ર દેશમાં દલિત સમાજમાં રોષ જોવા મળી રહ્યો છે, જેના પગલે આજે આ ચુકાદાને પરત ખેંચવા માટે ભારત બંધનું એલાન દલિત સમાજ દ્વારા રાખવામાં આવ્યું હતું. આજે વહેલી સવારના સમયે ડીસામાં અનુસૂચિત જાતિના કાર્યકરો ભારત બંધના એલાનમાં જોડાવા માટે જતા હતા. તે દરમિયાન ડીસાના હાઈવે ઉપર આવેલી ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાથી જ પોલીસ દ્વારા ડિટેન કરવામાં આવ્યા હતા અને ત્યારબાદ નજરકેદ કરી છોડી મૂકવામાં આવ્યા હતા. બાદમાં અનુસૂચિત જાતિના આગેવાનોએ મોટી સંખ્યામાં એકત્રિત થઈ ડીસાની નાયબ કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા અને તાજેતરમાં સુપ્રીમ કોર્ટ દ્વારા અનામતના વર્ગીકરણને લઈ આપવામાં આવેલા ચુકાદાને તાત્કાલિક અસરથી પરત ખેંચવાની માંગ સાથે આવેદનપત્ર પાઠવ્યું હતું. જો તેમ કરવામાં નહીં આવે તો આગામી સમયમાં અનુસૂચિત જાતિ દ્વારા સમગ્ર દેશમાં ઉગ્ર આંદોલન છેડવામાં આવશે.
નમસ્કાર મિત્રો, આજે 21મી ઓગસ્ટના દિવસે સમગ્ર ભારતની અંદર સુપ્રીમ કોર્ટનો જે ચુકાદો છે, એસસી એસટીના જો અનામત છે એમાં પણ વર્ગીકરણ કરવાનો જે ભાગલાવાદી ચુકાદો છે સુપ્રીમ કોર્ટનો, એ ચુકાદાના વિરુદ્ધમાં આજે સમગ્ર ભારતની અંદર અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ દ્વારા ભારત બંધનું એલાન આપેલું છે. એના પગલે આજે ડીસામાં સમગ્ર અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ દ્વારા ડીસા બંધના એલાનને સફળ કરવા માટે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના સ્ટેચ્યુ આગળ ભેગા થયા હતા. પરંતુ અમારા કાર્યકરોની પોલીસ દ્વારા તાત્કાલિક ધોરણે અટકાયત કરવામાં આવેલી છે અને અત્યારે અમે ડીસા નાયબ કલેક્ટર ખાતે સાહેબશ્રીને આવેદનપત્ર આપીએ છીએ અને સરકારશ્રીને કહેવા માગીએ છીએ તાત્કાલિક ધોરણે આજે સુપ્રીમ કોર્ટનું જે કાયદો છે એને રદ કરવામાં આવે, નહીંતર આવનારા સમયની અંદર સમગ્ર ડીસા અને ગુજરાતની અંદર 2018માં જે પ્રમાણે ભડકે બળ્યું હતું એ પ્રમાણના કાર્યક્રમો અમારે ના કરવા પડે એના માટે સરકાર તાત્કાલિક ધોરણે આ જે ચુકાદો છે એને રદ કરવામાં આવે.
સુપ્રીમ કોર્ટના ચુકાદાની વિરુદ્ધમાં આજે અપાયેલા ભારત બંધના એલાનને ડીસામાં મિશ્ર પ્રતિસાદ જોવા મળ્યો હતો. જ્યારે જિલ્લાના સરહદી તાલુકા મથક ધાનેરામાં ભારત બંધના એલાનના પગલે વેપારીઓ દ્વારા સજ્જડ બંધ રાખવામાં આવ્યું હતું.